કારાઘોઘા તથા મુન્દ્રા શહેરમાં ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર અને સદભાવના ટ્રસ્ટના સહયોગથી અને સખી દાતાઓના સહકારથી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે વૃક્ષારોપણ કરાયું. મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ગામે આજે સાંજે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું કે આપણે વૃક્ષો વાવીએ છીએ પણ પછી તેની દેખરેખ કરતા નથી, તો વૃક્ષોને સાચવવાની પણ જવાબદારી આપણી છે. જેમ કે આપણા વાળ વધી જાય તો તેને કટિંગ કરાવીએ પણ મુંડન કરાવીએ નહીં, તેમ ઝાડ જો ક્યાંક અડચણ કરે તો તેની સાઈડોમાંથી કટિંગ કરી તેને સુંદર બનાવીએ અને તેની જાળવણી કરીએ. સદભાવના ટ્રસ્ટના ફાઉન્ડર વિજયભાઈ ડોબરિયાએ જણાવ્યું કે કચ્છમાં એક લાખ બે હજાર ઝાડ પાંજરા સાથે વાવી તેનો ઉછેર કરવાનો સંકલ્પ લીધો છે. આવતા દસ વર્ષમાં આખું કચ્છ ગ્રીન થાય, ઝેરી બાવળની જગ્યાએ વડ અને પીપળા દેખાતા થઈ જાય અને પક્ષીઓનો કલરવ સંભળાય એવું અમારો સંકલ્પ છે. કારાઘોઘા ગામે બે હજાર વૃક્ષો વાવવાની શરૂઆત કરી, આગામી દિવસોમાં દરેક ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવશે. દાતાઓ અને ગ્રામજનોનો સાથ સહકાર મળી રહ્યો છે, તેમનો આભાર વ્યક્ત કરતા ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડાએ જણાવ્યું કે આવો સાથે મળી સંકલ્પ લઈએ, કચ્છને નંદનવન બનાવીએ. આ કાર્યક્રમમાં મહિપતસિંહ જાડેજા, મિતુલભાઈ, અમુલ દેઢિયા, યુવરાજસિંહ જાડેજા, ગોવિંદભાઈ મંગે, કાંતિભાઈ નાગડા, શિરીષભાઈ શેઠિયા, તરુણભાઈ રાભિયા, મુકેશ શેઠિયા, નવીન છેડા, મૂલચંદ સૈયા, પ્રદીપ સાવલા, નીતિન નાગડા, રવિલાલ શેઠિયા, ધીરુભા સોઢા, ખેમુભા બાપુભા, યોગીરાજસિંહ ચુડાસમા, જયંતિભાઈ જોલાપરા, રમેશ મહેશ્વરી, રવિ મહેશ્વરી, નારાયણજી ચુડાસમા, ભીખુભા રાઠોડ, મહેન્દ્રસિંહ સમા, વાલજી જોગી, સલીમ ખલીફા, અંસાર ખલીફા, મીનાક્ષીબેન રોશિયા, રેખાબેન સાવલા, રાધુભા પુંજાજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આભાર વિધિ અજયસિંહ રાજપૂતે કરી હતી.
આજે મુન્દ્રા તાલુકાનું કારાઘોઘા ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. global કચ્છ સદભાવના વૃદ્ધાશ્રમ અને સર્વે ગામના દાતાઓની મદદથી બે હજાર વૃક્ષો માટેનું આજે વૃક્ષારોપણ હતો. ધારાસભ્યશ્રી અને સર્વે આગેવાનો ઉપસ્થિત હતા અને બધાની મહેનતથી ચાર વર્ષમાં બધા ઝાડવા વીસ ફૂટના થાય ત્યાં સુધી અમારી ટીમ ખડે પગે રહેશે. અને આ વર્ષે ગ્લોબલ કચ્છ અને આખી ટીમ સદભાવના સાથે મળી અને કચ્છમાં એકાવન ગામમાં થઈ અને એક લાખ બે હજાર ઝાડ પિંજરા સાથે વાવી અને ઉછેરવાનો સંકલ્પ લઈએ છીએ. અને આવતા દસ વર્ષમાં આખું કચ્છ ગ્રીન થાય, આ ગાંડા બાવળ, ઝેરી બાવળ જે દેખાય છે એ તમામ જગ્યાએ વડ અને પીપળાતા દેખાતા થઈ જાય અને પક્ષીઓનો ઘૂઘડાટ સંભળાય એવી અમારી આખી સંકલ્પ છે. અને આ સંકલ્પને આખા કચ્છે વધાવી લીધો છે. ખાસ અમારી સાથે ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા, ગોવિંદભાઈ બધા સાથે છે, એનો ખૂબ ખૂબ આભાર, કારણ કે કચ્છ તો અમે જોયું પણ નહોતું, અહીં સુધી પહોંચાડી અને આખું કચ્છ ગ્રીન કરવાનો જે નિર્ધાર છે એ ખાસ ધીરજભાઈનો છે.
Thank you Vijaybhai. આજે મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ગામમાં બે હજાર વૃક્ષોનો વાવેતરની આજે શુભ શરૂઆત થઈ હતી. આજે કારાઘોઘાની પાવન ભૂમિ ઉપર આજે ઐતિહાસિક કાર્ય એ થયું છે કે આજે વિજયભાઈ જેઓ સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના ફાઉન્ડર આજે કારાઘોઘામાં પ્રથમવાર પગલાં કરી અને સમગ્ર કચ્છને અહીંથી આહવાન કરે છે કે કચ્છના સાડા નવસો ગામડામાં આખા નંદનવન બની જાય ત્યાં સુધી ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર સુખનું સરનામું અને સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા આખા કચ્છને આપણે નંદનવન બનાવશું. એટલું જ નહીં પણ આજે આહવાન કર્યું છે કે કચ્છી સમાજ કે કચ્છના ગામના લોકો કે લોકફાળો જેટલો પણ પચાસ ટકા આવશે એમાં પચાસ ટકા અમારા ભેળવી અને સમગ્ર કચ્છને લીલું છમ બનાવશું અને કોઈ પણ ગાંડો બાવળ ન રહે અને વડ, પીપળ, લીમડો, આંબલી જેવા દેશી વૃક્ષો જે બસો બસો વર્ષ સુધીનું આયુષ્ય રહે અને કરોડો જીવોન માટે આ એક અન્નદાન બની રહે એવું એક કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અને આજના આ પ્રસંગે કારાઘોઘામાં આપણા સૌના લોકલાડીલા મુન્દ્રા માંડવી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, મહેન્દ્રભાઈ ગઢવી, મહિપતસિંહ જાડેજા સૌ હાજર હતા અને એમની હાજરીમાં, ગામ લોકોની હાજરીમાં, ગામના અઢારે આલમની હાજરીમાં આજે કામ થયું છે. ખૂબ ખૂબ સૌને ધન્યવાદ અને સૌથી વિશેષ ધન્યવાદ ધન્યવાદ ન્યૂઝ ન્યૂઝ ઇલેવન ગુજરાતને, જેઓ અમને આ દુનિયા સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. આ દેશનું ચોથું સ્તંભ કહેવાય એ ફરજ નિભાવી રહી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય કચ્છ, જય કારાઘોઘા.
ત્યારબાદ મુન્દ્રાના બંદર રોડ ગાયત્રી મંદિરની બાજુમાં ધારાસભ્ય શ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં નગર અધ્યક્ષા રચનાબેન જોશી દ્વારા એકાવન હજારનો ચેક અર્પણ કરી શરૂઆત કરવામાં આવી હતી અને મુન્દ્રાના દાતાઓ દિલ ખોલીને ડોનેશન આપ્યું હતું. ખાસ તો મુન્દ્રા શહેર ભાજપના પદાધિકારીઓએ પચાસ ટકા ડોનેશન માટે જવાબદારી ઉપાડી હતી અને મુન્દ્રાને હરિયાળું બનાવવા નિર્ધાર કર્યો હતો. આખું મુન્દ્રા ગ્રીન થાય સાથે આખો ભારત ગ્રીન થાય તેવી સદભાવના ટ્રસ્ટના ફાઉન્ડર વિજયભાઈ ડોબરિયાએ આશા વ્યક્ત કરી હતી. લોક ભાગીદારીથી આખું મુન્દ્રા હરિયાળું બને તેવો સંકલ્પ પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમારે લીધો હતો. કચ્છને હરિયાળું બનાવી પર્યાવરણ બચાવવાની મારી ઈચ્છાને મુન્દ્રા નગરપાલિકા અને નગરજનોએ સાથ સહકાર આપ્યો છે તે બદલ આભાર વ્યક્ત કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દાતાઓના સહકારને અભિનંદન પાઠવ્યા હતા.
નગર અધ્યક્ષા રચનાબેન જોશીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ગ્લોબલ કચ્છના ધીરજભાઈ છેડા, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, ઉપનગરપતિ જીતુભાઈ માલમ, અમુલભાઈ દેઢિયા, તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, એપીએમસીના મહેન્દ્રસિંહ જાડેજા, જામ સાહેબ, મહેન્દ્રભાઈ ગઢવી, શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર, મહામંત્રી અરવિંદ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ પ્રણવભાઈ જોશી, યુવા ભાજપ પ્રમુખ કરણ મહેતા, ભૂપેન્દ્રભાઈ મહેતા, અશ્વિનભાઈ મહેતા, દેવેન્દ્ર યાજ્ઞિક, પ્રકાશ પાટીદાર, દિલીપભાઈ ગોર, કનૈયા ગઢવી, ભોજરાજ ગઢવી, શાંતિલાલ મોતા, કુલદીપ દુઆ, રહીમભાઈ ખત્રી, ગ્લોબલ કચ્છના જયંતિભાઈ મામનિયા, કપિલ વ્યાસ, મિતુલભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આજે મુન્દ્રા નગરપાલિકામાં આખા મુન્દ્રામાં, મુન્દ્રા શહેરમાં પાંત્રીસો ઝાડ માટેનો એક કાર્યક્રમ હતો. ખાસ સદભાવના વૃદ્ધાશ્રમ ઝાડ વાવી અને મોટા કરવાની જવાબદારી લીધી છે અને એનો ખર્ચ ખાસ મુન્દ્રા ભાજપ સંગઠન, કિશોરભાઈ અને આખી ટીમ અને આખા શહેર થઈ અને આપશે, એ બદલ ખૂબ ખૂબ આભાર કે પહેલી વાર કે ભાજપના બધા પદાધિકારીઓ તૈયાર થઈ અને આખા મુન્દ્રામાં દરેક દુકાન દીઠ એક એક વૃક્ષ વવાય, આખું મુન્દ્રા એમાં ભાગ લે, એના માટે જે જહેમત ઉઠાવી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આવતા ચાર પાંચ વર્ષમાં આખું મુન્દ્રા ગ્રીન કરી દઈ અને આવી રીતે આખું ભારત ગ્રીન કરતા રહે એ જ અમારું સ્વપ્ન છે. જય હિન્દ.
સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સમગ્ર ભારતમાં એકસો એકાવન કરોડ વૃક્ષો વાવવાનો એક સંકલ્પ છે. અત્યાર સુધીમાં પચીસ લાખ વૃક્ષોનું વાવેતર થઈ ગયું છે. કચ્છમાં પણ એક લાખ વૃક્ષો વાવીને તેને ઉછેરવામાં છે. તે આજે મુન્દ્રામાં અમારા બેન શ્રીમતી રત્નાબેન, કિશોરસિંહભાઈ, અહીંયાના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈની ટીમના માર્ગદર્શનમાં મુન્દ્રા અને માંડવી બંને જગ્યાએથી લગભગ અગિયાર હજાર વૃક્ષો વાવવાનો એક પવિત્ર સંકલ્પ જનભાગીદારીથી આ પવિત્ર પ્રથમવાર થઈ રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ મુન્દ્રા નગરપાલિકા વિસ્તારમાં મુન્દ્રા શહેર મધ્યે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના પ્રેરણા અને માર્ગદર્શનમાં સદભાવના ટ્રસ્ટના વિજયભાઈ ડોબરિયા, મિતુલભાઈ ખેતાણી અને મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ સંજયભાઈ ઠક્કર, મહામંત્રી શ્રી અરવિંદભાઈ અને નગરપાલિકાના પ્રમુખ રચનાબેન, નગરપાલિકાની આખા કાર્યકરોની ટીમ, શહેર ભાજપની કાર્યકરોની ટીમ, તમામ કાઉન્સિલરશ્રીઓના બધાના પ્રયત્નોથી મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં પાંત્રીસો ઝાડ વવાય અને એના માટે વેપારી અને નાનામાં નાના માણસની લોકભાગીદારી થાય અને આ ભાગીદારીથી આખા વિસ્તારને હરિયાળું બનાવવા માટેનો આજે અમે સંકલ્પ લીધેલો છે.